હજી છોકરો રમીને આવે, ટ્યુશનમાંથી આવે, ભણીને આવે, અરે મારે ચિંટુ બેટું આવી ગયો, બેબી મેગી બનાવી આપો, બેબી મેગી બનાવી.
ના, મારે મેગી નથી ખાવી.
બેટા પાસ્તા બનાવે.
ના, મારે પાસ્તા નથી ખાવા.
બેટા મોમોસ બનાવી આપો, મોમોસ. મોમોસ એટલે શું લાગે હવે? મરી ગયેલું ઊંધેવડે જેવું પોસું પોસું હોય, હાલું મોઢામાં નાખો તો હુક સડે એવું. આ કસમથી આમ જો તમે કયો ને આમ ખાઓ. હું હોંગકોંગ ગયો ને પહેલી વાર, મને એ બિચારાને ભાવ હોય ને અંદરથી, એ ભાવ હોય કે આ આ ઇન્ડિયાથી આવ્યા છે તો આપણે એને આપણે એનું ફૂડ ખવડાવીએ. માના મારે બે દી ના પડે, પ્લીઝ don't touch me, નહીં નવું આપે. પણ આમાં હું હદે ને આપણે બાજરાના રોટલા દૂધના માણાના ક્યાં ભેળું કરું? ખીચડી કઢી હોય ને તો એમ લાગે હવ કરીને ઊભા થાય. મેગી
ના, મારે મેગી નથી ખાવી.
ફ્રેન્કી બનાવી આપું મારે છે.
ના, મારે ફ્રેન્કી નથી ખાવી, એમાં વેજીટેબલ આવે, મને ન ભાવે. લે.
બેટા મંચુરિયન.
મંચુરિયન મને મને તારું ન ભાવે, મને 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 સ્ટેશનનું બહુ ભાવે.
સારું, એટલા ઓપ્શન આપે ને. ત્રીસ વર્ષ પહેલા હું આપણી પાસે ઓપ્શન હતો? હાથ ભાંડવડામાં લાઈનમાં બેઠા હોય હો, રંઢા જેવા. હા તો રંઢા જેવા જ હતા ને, કોઈ મોળું છોકરું નહીં યાર. એ તો ઠીક છે, હવે ની મમ્મી કે બા કે
અમારા છોકરાને તમે ઓસરીને પાડે બેહારો તો બેઠો ને બેઠો
જ રહે, વજન વધો કહેવાય. છોકરું તો બહાર ટીકી રે હોવું જોઈએ. એક જૂની જૂની એક મને વાત યાદ આવે છે. એક માડી આવી રીતે આમ આમ પગની આમ આટી ચડાવેલી, અંગૂઠે અહીંયા ઘોડિયાની દોરી, અને આવી રીતે આમ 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 હિંચકાવતા હતા આમ છોકરાને. પછી એક ખોયાને નાકા આમ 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 કરતા હતા, આમ સીવતા હતા. એટલે બીજા જમનામાં ગંગામાં આવે ને
થઈ રહેશે છોકરો જાય તે હું કનૈયા સાપ લાવું ને.
બજર હતી. હારો સી ઘાણો વીયો ગયો, નકર અત્યારની વહુ એકેય નો ટકે હો. આ ખોટું તો મને પાછું એકેય નો રે અહીંયા. એ આમ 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 નાકામ સીવતા હતા ને, તો ઓલા ગંગામાં જમનામાં કે
હું કરશો યેલી? કાંઈ નહીં, આ જો ને આ ત્રણ સો ચાર છોકરામાં મોટા થયા, થોડુંક નાકું જળાઈ ગયું હતું તો હું સીવતી હતી. કે ત્રણ છોકરામાં મોટા થયા? તો કે હા. તો કે એકે નાકા તોડે એવો ન થયો.
આ જળી ગયા ત્યાં સુધી ખબર ન પડી. એક તો ફાડીને બારો આવો હતો ને આમાં, નહીં તો સીધું છે ને એ હો હો વીઘા હાંસવી હીકા છે. માફ કરો મને, આ ઓપ્શન આપે ને હાથ ભાંડોળામાં લાઈનમાં બેઠા હોય અને કઢીનો પાટિયો આમ સુલા ઉપરથી લીટા પાડે આવતો હોય તો ઘણા વિચાર કરે, ઓ my God, એ લીટા કઈ રીતે પાડે? એ સુલે તેપું હોય ને બેન, એટલે એને મેચ થઈ જાય. એ પકડવાનો ગાળો નહીં, પાટિયો હોય. બાપુજી ઢવડીને કાકાને આપે, કાકા ઢવડીને દાદાને આપે, એટલે આમ ઢેવડે રાખે. અજાણ્યો મહેમાન આવ્યો ને તો એને ખબર પડે આખા ઘરનું જમણવાર અહીંયા જ હોય.
લીટા દીટલા હોય. બાને પૂછ, બસ કેવું ઓપ્શન નહીં ને, સ્વાદી નહીં, વકલ અલગ અલગ. સોમવારે પ્લેન કઢી, મંગળવાર મરસાણ કઢી, બુધવારે હરગવાન કઢી, ગુરુવાર ધોળી કઢી, નકરું કઢી કઢી જ હતું. બાને પૂછ્યું, બા હું કે કઢી કઢી કે ને એટલે પગેઠે જમીન તો વાંહે બીજું મવડે કાકા,
હું નહીં ખાઉં. હું નહીં ખાઉં લે.
તો વાંહે ત્રીજું કે
હું તો હસોડો નહીં, મને ભૂખ જ નથી.
બા આખો દી એમાં ને એમ જ રહ્યો, થાકી ગઈ, માથું પાકે દે. પછી રીધી સીધી ફળિયામાં બીડીયું ઠરતી હોય.
આને કઈક કેવું છે? આની વાહે બે પગડે લઈ જાવ ને કાદાને.
બાપા ઊભા થાય, ઓપ્શન દે, હાથીની સામું જોવે ને એટલું પૂછે, ખાવો છે કે માર ખાવો? આ ડોહો એક જ ઓપ્શન હતો, બીજો કોઈ ઓપ્શન નહોતો. એ તો તમારા છોકરાઓને અત્યારે સાના રાખવાના પાંચ ઓપ્શન આવે, મોબાઈલ આપવાનું, ઓલું આપવાનું, ઓલું આપવાનું. અમારી પાસે એ નહોતું, સાના રાખવા પાંચ ધબ્બા મારતા, એટલે ફેફસા મજબૂત રહ્યા. અત્યારનું છોકરું જો રોઈ નથી શકતું. અમે તો રોતા એટલે આમ તો બાજુવાળા પૂછવા આવે, એ મેલી દ્યો, મેલી દ્યો.